સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરો, બંધ કરો. હાય રે મેનેજમેન્ટ, હાય રે વીસી. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરો, સાથે ચેડા કરવાનું બંધ કરો. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરો, બંધ કરો. હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, હાય રે વીસી.
આજ રોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જેવી રીતે તમે જોશો કે ઘણા સમયથી વિદ્યાર્થીઓની બોયઝ હોસ્ટેલ હોય કે ગર્લ્સ હોસ્ટેલ હોય, ત્યાં વારંવાર જે તેમના જમવામાં મેસમાં હોય છે તે જીવજંતુઓ નીકળતા હોય છે. એની અવારનવાર અમે વોર્ડનશ્રીને રજૂઆત કરી હતી, પણ કોઈ પણ આના પર પગલાં લેવામાં આવતા નથી. ગઈકાલે જ ગર્લ્સ જે હોસ્ટેલ છે ત્યાંથી મેસમાંથી જે જમવાનું આવે છે ત્યાંથી ત્યાં જીવજંતુ ઈયળ નીકળી હતી. એટલે ખૂબ ગંભીર સમસ્યા છે યુનિવર્સિટી માટે. અગાઉ પણ આજુબાજુની જે યુનિવર્સિટી હતી ત્યાં આ રીતની વસ્તુઓ થઈ હતી અને 200 જેટલા વિદ્યાર્થીઓ સાથે સ્વાસ્થ્યને જોખમમાં મુકાયું હતું. એ જ વસ્તુ એમએસ યુનિવર્સિટીમાં ના થાય તેને ધ્યાનમાં લઈને આજરોજ હેડ ઓફિસ ખાતે NSUI આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે યુનિવર્સિટીમાં 16 હોસ્ટેલો આવી છે, જેમાં 12 બોયઝ હોસ્ટેલ છે અને 4 ગર્લ્સ હોસ્ટેલ છે અને તેમાં 6000 જેટલા વિદ્યાર્થીઓ રહે છે. પણ તેના પ્રમાણમાં જે મેસની સુવિધાઓ હોવી જોઈએ તે વિદ્યાર્થીઓને મળતી નથી. હોસ્ટેલમાં પણ તમે આજની તારીખમાં જઈને જોશો તો સાફ સફાઈના વાંધા છે, વિદ્યાર્થીઓને નાહવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે, ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી મળી નથી રહેતું. એટલે આવા ઘણા સમસ્યાઓ છે, તેને લઈને આજરોજ NSUI હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ થાય એવી NSUIની માંગ છે.